તો ખાનગી હોસ્પિટલ અને તેમના ઇન હાઉસ મેડિકલ મામલે મહત્વનો પરિપત્ર જાહેર કરાયો છે. ખાનગી હોસ્પિટલના મેડિકલ સ્ટોરમાંથી જ દવા ખરીદવી ફરજિયાત નથી. રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે આ પરિપત્ર જાહેર કર્યો છે. ઇન હાઉસ મેડિકલ સ્ટોરમાંથી દવા ખરીદવા ફરજ ન પાડી શકાય તેવો પરિપત્રમાં ઉલ્લેખ કરાયો છે. હોસ્પિટલના મેડિકલ સ્ટોરની બહાર આવું બોર્ડ લગાવવું પડશે. આ હોસ્પિટલના દર્દીઓએ અહીંથી જ દવા ખરીદવી ફરજિયાત નથી તેવું મારવું પડશે બોર્ડ.
દર્દીઓને હોસ્પિટલની અંદર જે દવાની દુકાન હોય ત્યાંથી હોસ્પિટલો ફરજ પાડતી હોય છે કે દવાઓ તમારે ફરજિયાત અહીંથી જ ખરીદવી. તો આનાથી ઘણી વખત દર્દીઓને આર્થિક નુકસાન થતું હોય છે, ઘણી વખત આ દર્દીઓને શંકા અને કુશંકાઓ થતી હોય છે. આથી આવું ન બને એના માટે જે હોસ્પિટલની અંદર દવાની દુકાન કે ફાર્મસી આવેલી હોય એમને મેં એક વોલેન્ટરી એક સર્ક્યુલર કર્યો છે કે એ લોકોએ ત્યાં એક બોર્ડ મારવું કે હોસ્પિટલમાંથી દવા લેવી ફરજિયાત નથી. દર્દીને અનુકૂળ હોય એવી જગ્યાએથી કે એમના ઓળખીતાના પાસેથી અથવા તેમનો જ્યાં ડાયરેક્ટ દર વખતે દવાઓ ખરીદતા હોય દવાની દુકાનમાંથી કે જેનરિક દવાઓ ખરીદવાનો એક એમને ચાન્સ મળે એના માટે એક આ નિર્ણય લીધો છે.
ફોનલાઈન પર સંવાદદાતા હિતલ જોડાઈ ચૂક્યા છે. હિતલ, પર્ટિક્યુલર જગ્યાએથી મેડિકલમાંથી દવા ખરીદવી તેવું ડોક્ટર્સ પણ કહેતા હોય છે, હવે આ નિર્ણય નહીં લાગુ પડે, વધુ જાણકારી.
જી, ચોક્કસ એવું કહી શકાય કે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે એક મહત્વપૂર્ણ પરિપત્ર કર્યો છે અને તમામ ખાનગી હોસ્પિટલો માટે એક દિશા નિર્દેશ પણ આપ્યો છે કે તેમને મેડિકલ સ્ટોર એમની ખાનગી હોસ્પિટલમાં હોય તો તેની બહાર એક બોર્ડ મારવું પડશે કે અહીંથી દવા લેવી ફરજિયાત નથી. એટલે સ્વાભાવિક છે કે અત્યાર સુધી આ પ્રકારે ખાનગી હોસ્પિટલોના ડોક્ટરો દવા લખતા હતા અને એ દવા માત્ર ને માત્ર તેમના જ મેડિકલ સ્ટોરમાંથી લેવાનો આગ્રહ રાખતા હતા અને તેના કારણે દર્દીઓ અને તેના સગાવાલાઓને વધારે કિંમત ચૂકવવી પડતી હતી અને ક્યાંક ને ક્યાંક એનાથી સસ્તી મળતી દવાઓ પણ તેમને મોંઘી ખરીદવી પડતી હતી. હવે આ આ પ્રકારનો નિર્ણય કરવાની સાથે દર્દીના સગાઓ છે બહારથી પણ તેમને અનુકૂળ હોય એ જગ્યાથી આ દવા ખરીદી શકશે, સાથે જેનરિક મેડિકલ સ્ટોરમાંથી પણ દવા ખર્ચીને દવા ખરીદીને તેમનો ખર્ચ ઘટાડી શકશે. જી.
બિલકુલ હિતલ, આભાર માહિતી બદલ.